rajkot જિલ્લાના વેરાવળને નગરપાલિકાનો દરજ્જો મળે તે માટે ગ્રામ પંચાયતના સરપંચ, સદસ્યો, ગ્રામજનોએ ડીડીઓને રજૂઆત કરી. તેમની માંગણી છે કે પિસ્તાલીસ હજારની વસ્તી હોવા છતાં સ્વતંત્ર નગરપાલિકા ફાળવવામાં નથી આવી. રજૂઆતના પગલે ડીડીઓએ જણાવ્યું કે નગરપાલિકાના દરજ્જા અંગે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું.
વેરાવળ ગામ પાસેથી આજે આ રીતે એક આવેદન આપવામાં આવેલ છે આપણી કચેરીમાં, અને આ સમયસર ઉપલી કચેરીમાં, હેડ ઓફિસમાં પણ, અમારા વિભાગમાં પણ અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઓફિસમાં પણ સમયસર પહોંચાડી દેશે.
જે નગરપાલિકાની અત્યારે ચર્ચા ચાલી રહી છે સરકારશ્રીમાં, અમને એવું જાણવા મળ્યું છે, અવારનવાર શ્રીને અમે રજૂઆત કરી રહ્યા છીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ લખીને આપ્યું છે કે ભાઈ, અમારું અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે વીસ હજારનું છે અને છેલ્લા તેર ચૌદ વર્ષથી વસ્તી ગણતરી થઈ નથી થઈ, તો એ અત્યારે પિસ્તાલીસ હજાર જેવી ત્યાં સંખ્યા છે. મુખ્યમંત્રી શ્રી, માનનીય ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીને અવારનવાર અમે લેખિત.